ગેમ ઝોન ગેરકાયદેસર હતો. રાજકોટ અગ્નિકાંડમાં ભાજપના કોર્પોરેટરની કબૂલાતથી ખળભળાટ મચી ગયો. રાજકોટ અને સરકારની એમ બે એસઆઈટીના તપાસનીશ પોલીસ અધિકારીઓ દ્વારા રાજકોટના અગ્નિકાંડમાં હજુ સુધી પોલીસના કોઈ અધિકારી કે ભાજપના કોઈ પદાધિકારીઓ કે ઉચ્ચ એએસઆઈ, આઈએએસ, આઈપીએસ અધિકારીઓની જવાબદારી ફિક્સ કરી નથી. ત્યારે બીજી તરફ આજે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર નીતિન રામાણીએ પોતાના આ ગેરકાયદે બાંધકામની જાણ કરી હતી અને તેને ઇમ્પેક્ટ ફીના કાયદા હેઠળ રેગ્યુલાઇઝ કરવા તેમણે આર્કિટેક્ટને ભલામણ કર્યાનો ઘટસ્ફોટ કર્યો હતો. કોર્પોરેટર નીતિન રામાણીએ કહ્યું હતું કે વીડીથી ઓળખાતી ગેમઝોનની આ વ્યક્તિ મારા ઓળખાણમાં હોય, તેમની ભલામણથી ટીઆરપી ગેમઝોનના પ્રકાશભાઈએ મને આ બાંધકામ રેગ્યુલાઇઝ કરવાનું છે તેવી વાત મળીને કરી હતી. જે અન્વયે મેં વાણિયાવાડી વિસ્તારમાં કાર્યરત અને બાંધકામ પ્લાનનું કામ કરતા આર્કિટેક્ટ એન્જિનિયર નીરવ વરુને આ કામ માટે ભલામણ કરી હતી. તેમણે પણ કહ્યું હતું કે આર્કિટેક્ટ વરુને જ્યારે આ કામ કરવા ભલામણ કરી ત્યારે તેણે મને એમ પણ કહ્યું હતું કે આ ગેમ ઝોનને ડિમોલેશનની નોટિસ અપાયેલી છે. કામ આગળ વધતા જ્યારે તેમણે આર્કિટેક્ટ સાથે વાત કરી ત્યારે કોર્પોરેટરને એમ પણ જણાવ્યું હતું કે ગેમ ઝોનના સંચાલકો માલિકો દ્વારા જમીનના આધાર પુરાવા, બાંધકામનો પ્લાન સહિતના કોઈ પુરાવા રજૂ કર્યા નહોતા, તે કારણે ઇમ્પેક્ટ ફી હેઠળ આ ફાઇલ મંજૂર થઈ ન હતી. આ પ્રકારના અનેક ઘટસ્ફોટ ભાજપના જ કોર્પોરેટર નીતિન રામાણીએ કર્યા હતા.
મેં તો ખાલી ભલામણ કરી હતી ઇમ્પેક્ટ ફી હાટું. કોઈ બી અમે રાજકારણી માણા રહ્યા, રાજકારણી જીવડો રહ્યો, કોકનો ફોન આવે એટલે અમારે જવાબ દેવાનો હોય એને.
કોના થકી ફોન આવ્યો હતો?
મને વીડી એના અંકલ છે ને એના થકી મને ફોન આવ્યો હતો. એ કે નીતિ નામ છે, એ કે મારો ભત્રીજો છે. મેં તો એને મોકલજો ને. એટલે મેં એને આવ્યો એટલે એ કે ઇમ્પેક્ટ ફી ભરવી છે, આ તૈયાર થઈ ગયું એટલે ઇમ્પેક્ટ ફી ભરી ભરાય. એટલે ઇમ્પેક્ટ ફીનું મેં આર્કિટેક્ટને ભલામણ કરી નીરવ વરુને. મેં કીધું ભાઈ આ જોઈ લે ને. એટલે એ પછી અહીંયા જોવા ગઈ હોય છે ને એને ડ્રોઈંગ બનાવ્યું બધું. પછી હમણાં 2-2.5 મહિના પહેલાં પાછા આવ્યા મારી પાસે, મને કે આમાં એ કે કાંઈ થતું નથી. એટલે મેં કીધું ભાઈ, હવે આર્કિટેક્ટને ફોન કર્યો. મેં કીધું ભાઈ શું છે? એટલે ઇન્દીભાઈ કે આપણને કાંઈક આપે તો આપણે એ કે કરીને એ કે કાંઈક કે કોઈ જાતના કાગળિયા કાંઈ આપતા નથી, બિનખેતીનો હુકમ, રેવડ પ્લાન કે એવું કાંઈ, તો એ કે આપણે આપી. આર્કિટેક્ટને હસ્તક હોય બધું, આખી ચેનલ જ છે એની આર્કિટેક્ટ આયા.
કેટલા રૂપિયા લેતા હતા નાના
નાના બાંધકામના 2-3 હજાર રૂપિયા ફાઇલના હોય.
તમે કોઈનું ધ્યાન દોર્યું હતું?
ના, મેં નહોતું દોર્યું. એ હાલતું હોય રનિંગ વર્ષો, આજકાલનું તો નથી, વર્ષોથી હાલે.
પોતે જ કરતા કે બીજા કોઈ દ્વારા કરાવતા?
એ આપણે આર્કિટેક્ટ હસ્તક હોય. નાનું નાનું હોય એટલે કોઈ ધ્યાન ન આમાં આપતું હોય, 2-3 હજાર રૂપિયામાં એવું.
એટલે ખાસ કરીને આજે આપને એવું લાગે છે કે આપણે જે ભલામણ કરી હતી એમાં ક્યાંક ને ક્યાંક આ માસૂમોનો ભોગ લેવાયો છે?
એ બહુ અફસોસ છે ખરેખર, એવું ન થવું જોઈએ આવું. અને આ વર્ષોથી હાલતું હતું, એવું તો નહોતું હમણાં વર્ષથી હાલતું, આ 3-4 વર્ષથી હાલતું હતું. અને અધિકારીને ખબર જ હોય ને, ધ્યાનમાં જોઈને તો.
શું લાગે, હવે અધિકારીઓ પર કડક પગલાં લેવા જોઈએ?
લેશે જ ને, એસઆઈસી ટીમ આખી મેલી છે.